તમારા શરીરના દરેક કોષને ટકી રહેવા માટે ઓક્સિજનની જરૂર હોય છે. અહીં તમે લાલ રક્તકણોને કોષને સ્વસ્થ રાખવા માટે ઓક્સિજન આપતા જોઈ શકો છો. લાલ રક્તકણો તમારા ફેફસામાંથી ઓક્સિજન મેળવે છે, તેથી તમારા ફેફસાને સ્વસ્થ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે ઓક્સિજન બ્રોન્ચી નામની નળીઓમાંથી પસાર થાય છે અને પછી એલ્વિયોલી નામની નાની કોથળીઓમાં જાય છે. આ કોથળીઓમાં પાતળી દિવાલો હોય છે, જેથી ઓક્સિજન સરળતાથી લાલ રક્તકણોમાં પ્રવેશી શકે. જ્યારે હાનિકારક પદાર્થો વાયુમાર્ગમાં પ્રવેશ કરે છે, ત્યારે તે વાયુમાર્ગના અસ્તરને નુકસાન પહોંચાડી શકે છે. ધૂમ્રપાન સાથે આવું જ થાય છે. સિગારેટના દરેક ખેંચાણ સાથે ધુમાડો શ્વાસનળીની હવા નળીઓ દ્વારા ફેફસામાં પ્રવેશ કરે છે. ધુમાડામાં ઘણા ઝેરી રસાયણો હોય છે અને તે હવા નળીઓના અસ્તર પર હુમલો કરે છે, જેના કારણે કોષો બદલાય છે અને અસામાન્ય રીતે વધે છે. ક્ષતિગ્રસ્ત કોષો કેન્સર કોષોમાં ફેરવાઈ શકે છે, જે ગાંઠો બનાવવા માટે એકસાથે ભેગા થાય છે. આ ગાંઠો પછી ફેફસામાં ફેલાઈ શકે છે. ધૂમ્રપાન એ ફેફસાના કેન્સરનું મુખ્ય કારણ છે. ફેફસાના કેન્સરમાં શરૂઆતમાં કોઈ લક્ષણો ન પણ હોય, પરંતુ જેમ જેમ ગાંઠ વધે છે તેમ તેમ તે આસપાસના ફેફસાના પેશીઓને અસર કરવાનું શરૂ કરી શકે છે. વાયુમાર્ગની દિવાલોને નુકસાન થવાથી તમને ખાંસી આવી શકે છે. ગાંઠના ભાગો તૂટી શકે છે અને લોહી નીકળે છે, જેના કારણે તમારા કફમાં લોહીના ડાઘ પડી શકે છે. કેન્સર છાતીમાં દુખાવો પણ કરી શકે છે. જો ગાંઠ મોટી થાય છે, તો તે વાયુમાર્ગના હવાના પ્રવાહને અવરોધિત કરી શકે છે, જેનાથી શ્વાસ લેવામાં મુશ્કેલી પડે છે. વધુ ઓક્સિજન લેવા માટે તમારે વધુ સખત અને ઝડપી શ્વાસ લેવો પડે છે. જેમ જેમ કેન્સર વિકસે છે, તેમ તેમ શ્વાસ લેવામાં તકલીફ, અવાજ અને ગળવામાં તકલીફ થઈ શકે છે. તમને ખૂબ થાક લાગી શકે છે અને વજન ઘટી શકે છે. કેન્સરના કોષો શરીરના અન્ય ભાગોમાં ફેલાઈ શકે છે, જેમ કે લીવર, મગજ અને હાડકાં.